એ ઉગમના ઓરડાવાલી માં, એ ભજુ તુને ભેલિયા વાલી, કાળી અંધારી એ જ કાંઈ હુજે નહીં વર્ણ માથે પડી રા. એ તેજી જાગતી જોતું ભગુડાટી બે, એવી જાગતી જોજું એ આઈ તું ભીમરાણા ટીંબે બે, એ તું આઈ ઉગી પર ભાત લાખા હર લો બડિયાલી માં, એ ભજુ તુને ભેળિયા વાલી. ઓખા ધરા બેઠી છે, ભગુડા બેઠી છે, ભીમરાણા બેઠી છે અને કબરાવના વડલે પણ મારી મોગલ બેઠી છે ભાઈ, મોગલ બેઠી છે ભાઈ. અને સાહેબ, જગતની માલપા મારી મોગલ તો મોગલ છે, જેને દો ધારી કટાર કહેવાય. આ કળિયુગની માલપા કોઈ કાળા માથાના માનવીને કોર્ટની માલપા ઉભો રાખ્યો અને દોષિત હોય ને, દોષિત સાહેબ, દોષિત માણા કોઈ હોય ને તોય ગીતા માતા ઉપર હાથ રાખીને અત્યારે બધા ખોટું બોલીને હમ ખાઈ જાય છે. છ દીકરી ઉપર હાથ ખોટનો એકનો એક દીકરો હોય ને તો કાળા માથાનો માનવી આ કળિયુગની માલપા દીકરાઓ માથે હાથ મૂકીને ખોટા સોગન ખાઈ લે છે. પણ જગતની માલપા મારી મસરાળી મેળાની મોગલના ખોટા સોગન નથી ખવાતા. ઈ મોગલ છે ભાઈઓ. અને ઈ જગતમાં જોગમૈયામાં મસરાળી મેળાની મોગલ આવ્યા છે. અને પ્રથમ પેલો ભાવમાં મોગલને ગમતો ભાવ ત્યારે એ મોગલ શેડતા કાલો નાગ, કાલો નાગ, નાગ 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 નાગ, એ મોગલ શેડતા કાલો નાગ, મોગલ દેવ એ વિષયમાં. જય મોગલ.
એ આઈને આંગળી નો સીધાય ખોટા હામનો ખવા હામનો ખવા. એ આઈને આંગળીનો સીધા, આઈને આંગળીનો સીધા, ખોટા હમનો ખવાય, એ હમનો ખવાય, ખોટા સોગંદ નો ખવાય માં.
એ મોગલ લાખો માં એક, મોગલ લાખો માં એક, મોગલ લાખો માં એક, દેવ દેવ કે વિશે કે વિશે. જય મોગલ, મોગલ,
જય કબરાઉ વાળી, કબરાઉ વાળી.
એ હાથે હેમના ચૂડા ચૂડા, એ મને હાથે હેમના ચૂડા, આઈને રમતા લાગે રૂડા, આઈને રમતા લાગે રૂડા, રૂડા.
હાથે હેમના ચૂડા ચૂડા, આઈને રમતા લાગે રૂડા, એ મને હાથે હેમના ચૂડા, આઈને રમતા લાગે આઈ રૂડામાં.
જય મોગલ, મોગલ. એ એ ધન્ય ધન્ય મોગલ તારા નામને માં, અરે ધન્ય ધન્ય મોગલ તારા નામને માં. એ આઈ આપો છો પ્રજાતા મમને રે, આપો છો પ્રજાતા ધન ધન્ય ધન ધન્ય ધન ધન્ય ઓખા વાલી આઈને માં.
મને રે, જય મોગા.
અમારે ભાઈ મોગલ સાઉન્ડ જે દુનિયાની માલિપા જબરું નામ છે, મોગલ સાઉન્ડના માલિક એવા પંદરસો ને એક રૂપિયા રાવળદેવને પેરામણી કરવા તાળીના નાથથી આપણે વધાવો છે, જોરદાર તાળીના નાથથી વધાવશું. માં મોગલ સદાની માટે સુખી રાખે અને ગુજરાતની માલપા નહીં પણ એક દી વિદેશની ધરતી સુધી મારી મોગલ લઈ જાય એવા ભગવા ભેખના આશીર્વાદ છે બાપ. અને એ જગદંબા મારી કબરાવના વડલાવાળી કયો તો કહેવાય એવી માં મોગલ આવ્યા હોય ત્યારે એ હાલ ને મોગલ બોલ ને મોગલ, એ હાલ ને મોગલ બોલ ને મોગલ, હાલ બોલાવે દોરાબાઈ, ધર્મેડાની કરી તૈયારી, માથે ધરને મસરાલી. હાલ ને મોગલ બોલ ને મોગલ. આ મોગલ સાઉન્ડ, આ મોગલ સાઉન્ડ, આ સરદારે માસી હણ બનીને બાપર મારો તે બાઈ, સરદારે માસી હણ બનીને બાપર મારો તે બાઈ, ઊભી બજારે ચીરી નાખ્યો, ઊભી બજારે ચીરી નાખ્યો, દાદી ખમા જીવની આઈ. હાલ ને મોગલ બોલ ને મોગલ, હાલ બોલાવે દોરાબાઈ, દરવેડાની કરી તૈયારી, માથે ધરને મજરાલી. હાલ ને મોગલ બોલ ને મોગલ. આ મેલડી મારી દેવી પૂજકના દગડાની દેવી દીદી દીદી. એ એક દીવાલા લાગ્યા તને કાળી વેલના કૂપવા, મારી દેવી પૂજકની મારી મેલડી આવી. મારી મધારી રાતનો સમય બને બને બને, મારી મધારી રાતના સમયે મારી દેવી પૂજકની મારી મેલડી, તને કોણ દુખીયો અવાજ કરે? દાદા દુનિયાની માલપા મારી મેલડીનું કોઈ દી નામ લેવાય નહીં, મેલડીનું વાકું બોલાય ના. આ મારી વાકું બોલે પલમાં વિઘન લાવે, મારી દેવી પૂજકની પૂજેલી મારી મેલડી.
તને કોણ મનાવે દેવી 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 દેવી, એ તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા વિયા ગયા દેવી.
હા દેવી, હા દેવી, હાલ હાલ હોય તો આવે હો. આવી
આ.
અમારે ભરત ભુવાની મેલડી, મારી મૂળજી ભુવાની મેલડીના નામ ઉપર આ બસો ને એક રૂપિયા આપે. પણ સાહેબ દુનિયાની માલપા મેલડી તો મેલડી છે. હા હા, ચાલુ ચાલુ. હા હા, અમારે ખીમા મામા યુવક મિત્ર મંડળ તરફથી પાંચસો ને એક રૂપિયા રાવલદેવને પેરામણી કરવા બાપ, ધન્યવાદ. એ ભાઈ થોડાક ન્યાથી અમારા તબલાવાળા ભાઈ ભાઈ થોડાક દૂર બેહો મારા વાલા, ન્યાથી થોડાક દૂર બેહો મારા વાલા. હા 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 હા. પણ સાહેબ આજ મારી દેવી પૂંજકના દંગડાનું જેને ધર્મ કહેવાય અને દુનિયાની માલિપા ઘણા ઘણા માણસો એમ કહેતા કે ભાઈ મેલડી વાળા એનું નામ ન લેવાય, આ ન લેશો મારો બાબો, કારણ કે મેલડી વાળો છે ને ભાઈ કદાચ ઈ દુબળો હશે, એનો બાપય દુબળો હશે, પણ વાડાની માલિપા જો એના દેવી પૂજકે કોઈ મેલડીને બેહાડી હશે ને એ ઈ મેલડી દુબળી નહીં હોય ઓ, નહીં હોય ઓ. અને ગરીબ જાણીને કદાચ બજારની માલિપા જો ધોલનો ઘા મારીને કોઈ મોટો માણસ વિયો જાય ને તો સાહેબ એનો બીજે તો ક્યાંય પોકાર નહીં હોય. તમારી હારે બથોબથ બાંધી નહીં કે તમને ગાળ ભેળ નહીં દઈએ કે, પણ ખાલી એટલું જ કહે છે કે એ દેવી, દેવી, માં માં મારી હું ગરીબ છું, ઘરની માલિપા જે મારો બાપ રહ્યો ને માં ઈ મારો બાપ ગરીબ છે હો, પણ કોઈ મારા એકોતેર પેઢીના વડવાએ જો મારી મેલડી તને ક્યાંક બેહાડી હોય ને, એ દેવી જો તું ગરીબ ન હોય ને તો આવજે મારા બાપની દેવી, મારી મેલડી આવજે હો, આવજે હો. આ ક્યાં ગઈ એ મારી, ક્યાં ગઈ મારા રાકમાણાનું રમકડું મારી મેલડી? એ દેવી તને હાલ કેવાના વધારે હોય ન હોય ન. મારી માયા નથી જોતવી, અમારે મિલકત નથી જોતવી. દેખાડો દેખાડો એમને અમારા વડવાની પૂજેલી મેલડી ક્યાંક દેખાડો દેખાડો. સાહેબ સાહેબ, જો ભેખનો દીકરો મારી મેલડીને અવાજ કરતો હોય અને એમ કહેતો કે માં અમે તો નહીં, પણ કોઈ અમારે એકોતેર પેઢીના વડવાએ જો મારી મેલડી તારું ભજન કર્યું હોય ને, અને જો ખરેખર મઠની માલિપા એ મેલડીને જો ભુવા મૂકતા ગયા હોય ને, અને ભલામણ જો ભેખનો દીકરો કાલિંગો અવાજ કરે અને મેલડીના ભુવા બેઠા હોય અને એની મેલડીનો હાકલો નો થાય ને, તેથી તો એની દેવ મેલડી નો હોય બાપ. આવી આ મેલડી મારી પાર કે એ લઈ દઈ મારા દાલ્યા બાવડા, મારા બાપની દેવી મેલડી મારી મૂકીશ ન. હા હા આ ભુવાજી જોજે, એ મારી મેલડી દેવી તારું નામ લેતા લેતા મારો જીવડો વિયો જાય, પણ મારા હૃદયમાંથી એ મારી મેલડી તારું નામ જવા દેતી નહીં. મારી મેલડી મારી બની જા રે મારી બની જા બની જા. એ મારા નો ધારા નો યાધાર, મારા લથડિયા નો ટેકો, એ દાદા રામજી નો વ્યવહાર, મારી મેલડી બની જા.
મળી તુજ કોરટ તુજ અમારો કાયદો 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 માં. આમાં વાહ વાહ મારા બાપની દેવી. આમાં આમાં વાહ મારી ભગવા ભેખની મેલડી મેલડી. એક દી મારા કરશન દાદા મારી મેલડીના ધડીમલે ઉભા રહી જાય રહી જાય રહી જાય રહી જાય રહી જાય. મારી મેલડી દેવી મારી રહી જાય ઉભા રહી જાય. જોજે જોજે મારી હરાના ગાડે હવ બેહી જાય, એ પણ મારા ભાંગલ ગાડે બેહી જાય મારી કરશન દાદાની, એ મારી ભગવા ભેખની મેલડી બેહી જાય બેહી જાય. પણ સાહેબ જગતની માલપા માણા આવે ને ભાઈ, આ કળિયુગની માલપા માણા આવે તો હું થાય એ વાતની મને ખબર નથી, પણ જગતની માલપા આજ મારી કરશન દાદાની મારી ભગવા ભેખની મેલડી આવે, એ લખેલું તો દુનિયા આખી વાંચી દે, પણ જો વગર લખેલું વાંચી તો દે, પણ માણાને પેટની માલપા વાત પડી હોય ઈ આજ જો ભાખી નો દે ને તેથી તો મારી કરશન આપવાની મેલડી નો હોય નો હોય બા. જોજે એ જોજે મારી મેલડી દેવી મન પારકા એ ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં માં.
પણ જો પારકે લઈ જશે ત્રીસ તો દેવી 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 એ તને માનશે નહીં આ જગતમાં, એ મારી કરશન રાવળની મારી મેલડી.
મારા વાલા, એ મારી દેવી.
જોજો જોજો મારી વસ્તી મારી મેલડીના કૈયામાં ઊભા રહી જા. પ્રેમથી બોલો મંગલ મહાત કી, મેલડી મહાત કી.
મારે રાજેશભાઈ અને જીતુભાઈ પોલીસ એમના તરફથી અહીંયા દાના મામાના માંડવાની માલપા પાંચસો ને એક રૂપિયા આપે છે. તાળીના નાથથી આપણે વધાવો ભાઈ, જોરદાર તાળીના નાથથી આ સ્ટાફને વધાવો બાપ. ધન્યવાદ, ધન્યવાદ.